આજે ધાનેરા ખાતે ઠાકોર સમાજની લાઇબ્રેરીનું ઓપનિંગ કરવામાં આવ્યું. આજે ધાનેરા ખાતે ઠાકોર સમાજ દ્વારા લાઇબ્રેરીનું ઓપનિંગ કરવામાં આવ્યું, જેમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ એમએલએ નથાભાઈ સાથે અનેક રાજકીય સામાજિક આગેવાનો સાથે ઠાકોર સમાજના લોકોએ હાજરી નોંધાવી હતી. 40 સીટિંગ ધરાવતી લાઇબ્રેરી આવનારા સમયમાં બનશે પરીક્ષા માટે તૈયારીનું કેન્દ્ર. સાંસદ ગેનીબેને સભાને સંબોધન કરતા જણાવ્યું કે હવે સમય બદલાયો છે, આધુનિક ટેકનોલોજીનો સમય છે, ત્યારે અન્ય સમાજની માફક ઠાકોર સમાજ પણ ટેકનોલોજી સાથે તાલ મેળવવો પડશે. આપણે મંદિરમાં લાખો રૂપિયા ખર્ચીએ છીએ, ત્યારે આપણે આપણા બાળકોના ભવિષ્ય માટે સરસ્વતીના ધામ પણ બનાવવા પડશે. તમામ સમાજના આધુનિકતા તરફ દોટ લગાવી રહ્યા છે, ત્યારે આપણે પણ 84 ખાતાના દેવ સાથે માં સરસ્વતીની પણ આરાધના કરવી પડશે. બાળકો ભણશે તો જ સમાજ અને પરિવારનો વિકાસ થશે.
25,000 રૂપિયા હું પણ એમાં આપના શિક્ષણમાં આપીશ, કારણ કે આપ એક સારું કાર્ય કરો છો. આપણે આ શિક્ષણનું કાર્ય તો ખૂબ સારું થાય છે, સાથે સાથે મારી પણ એક સરકારને એક વિનંતી છે અહીંયાથી કે આ લાઇબ્રેરીઓ બીજી અમે ધાનેરાવાળા કરીએ અને ધાનેરાની અમારી ભૂખ પણ જાગી છે, પણ અમને બનાસકાંઠામાંથી પાછા આ બાજુ થરાદમાં ના મૂકે એવી સરકારને પણ આજના તબક્કે આપણે વિનંતી પણ કરીએ. અને અહીંયા ધારાસભ્ય પણ ઉપસ્થિત રહેવાના હતા, એમના ઘરે પ્રસંગ હોવાથી એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા નથી, પણ એમને પણ આપને એક સંદેશો અભિનંદન પાઠવ્યા છે.
આપ સૌએ એક સરસ મજાનું કામ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. જે યુવાનોને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે સન્માન પણ વિદ્યાર્થીઓ અને દીકરીઓ દ્વારા કરાયું, એ ખૂબ પહેલ સારી છે. એટલા માટે એમને પોતાને ઉત્સાહ, એક પ્રેરણા જાગે અને એના મનોબળમાં વધારો થાય. આપણે રાજકીય આગેવાનો, રાજકીય સ્ટેજ હોય એટલે તમારે રાજકીય આગેવાનોએ સન્માન કરવું જોઈએ, પણ જ્યારે શૈક્ષણિક આવા કામો હોય ત્યારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા એ બદલ હું તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું. આજે ત્યાં વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન હતા, એટલે આમ તો મારે વહેલું આવવાનું હતું. એટલે એ સમૂહ લગ્ન આપણા માથા ઉપર છે, શ્રદ્ધાનો વિષય છે, શ્રદ્ધા હોવી જોઈએ, આસ્થા હોવી જોઈએ, પણ એની સાથે સાથે જેમ યુગ પરિવર્તિત થાય એમ જે આપણી રહેણી કહેણી છે અને સંસાધનો ઉપર પ્રભુત્વ પામવા માટેના સંસાધનો પણ પરિવર્તિત થાય છે. અને એટલા માટે કરીને એક યુગ હતો કે એ ટાઈમે સીમિત બધાની જરૂરિયાતો હતી અને સીમિત જરૂરિયાતોના કારણે ઓછી આવક હોતી તો પણ આપણે પોતાનું ગુજરાન ચલાવી શકતા. આખો યુગ પરિવર્તિત થયો છે અને આ 21મી સદી એ જ્ઞાનની ને ટેકનોલોજીની સદી છે કે જેની પાસે જ્ઞાન અને ભણતર હશે, દિશા હશે અને તો જ એ માણસ દુનિયા સામે ટકી રહેશે. એક.